નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં આજે વહેલી સવારે ભીડભંજન હનુમાન મંદિર રોડ પર આવેલી દુકાનોમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. એક દુકાનમાં લાગેલી આગ ઝડપથી આસપાસની ચૌદ જેટલી દુકાનોમાં પસરી ગઈ હતી, જેના કારણે કપડાં અને અન્ય ચીજવસ્તુના વેપારીઓને દિવાળીના તહેવારના સમયે જ મોટું નુકસાન થયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી અનુસાર આજે વહેલી સવારે પાંચ વાગે ફાયર વિભાગના કંટ્રોલ રૂમને મેસેજ મળ્યો હતો કે બાપુનગર ચાર રસ્તા તરફ ભીડભંજન હનુમાન મંદિર રોડ પર આવેલી બજારની દુકાનોમાં આગ લાગી છે. મેસેજ મળતાની સાથે જ ફાયર વિભાગની આઠ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચે ત્યાં સુધી તો પાંચથી સાત દુકાનોમાં આગ પસરી ચૂકી હતી. મોટાભાગની દુકાનો કપડાં, ચંપલ અને અન્ય જ્વેલર્સીલ વસ્તુઓથી હોવાના કારણે આગ ઝડપથી એક બાદ એક દુકાનોમાં પ્રસરી ગઈ હતી. ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી લગભગ એક કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાથમિક માહિતી અનુસાર આગના કારણે કુલ બાર જેટલી દુકાનોને સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી, જ્યારે અન્ય બે દુકાનોને આંશિક નુકસાન થયું છે. રાહતની વાત તો એ છે કે આ વહેલી સવારે આગ લાગવાના કારણે આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જો આ આ ઘટના સાંજના સમયે બની હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે?